તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. અમી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સપના જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
આ આજે છે ને ભૂંગળા બનાવે છે. આ ચેવડો એટલો બધો તગારું ટબ આખું બની ગયું છે એટલું ભરીને.
ટવ પાકું બન્યું નથી હજુ.
હા, આ બધું બાકી છે, પૌવા ને ઓલું બધું.
ભૂંગળાને તેલ ઓછા તેલે ન થાય, ભૂંગળામાં ફૂલ તેલ જોઈએ એટલે પેલા ભૂંગળા કરવાના.
ઓકે, હજી બાકી ને ભૂંગળા આ બધું
બધું બાકી, પણ હારવાર બધું સરખું કરતી જાઉં.
ગઈકાલે હું એક લેમ્પ લાવ્યો હતો, એની ઠેલી હે ક્યાં મૂકી?
મમ્મીને ખબર છે એમ કહું.
મમ્મી મમ્મી મમ્મી, વાહ, લેમ્પ લાવ્યો છું, બહુ મોટો છે, 40 વોલ્ટનો.
ઓલી થેલી મૂકીને આપો.
હવે હજી લેવા છે, પણ આવું એક ટેસ્ટિંગ માટે લઈને આવ્યો. જો સારો આવે ને તો પાછા બધું લેશું. અને બપોરના મેનુમાં અત્યારે બનાવે છે સપના મગનું શાક, લીલા મગનું શાક, અને બે જાતના બનાવવાની છે.
લીલા મગનું
એક ગ્રેવી વાળું છે ને એક સાદું છે, વઘારેલું.
વઘારેલું.
હા, એમ
પપ્પાને ગ્રેવી વાળું નથી ભાવતું, તેના હાટું વઘારેલું, અને તમારે ત્રણ માટે ગ્રેવી વાળું. મમ્મીને તો ગમે ઈ હોય.
હાલે. બધા મમ્મીને એમ જ હોય, બધા મમ્મીને કોઈ પણ ચાલતું હોય, કોઈ મમ્મીને વનાન કરે જ નહીં ક્યારે લાઈફમાં, કોઈ ન કરે મારે આવું ખાવું આવું ખાવું. હાચી વાત ને મમ્મી? એટલા બધા ઇસ્ત્રીના કપડા આવવાના છે તે લેવા.
35 છે. ફોન કરવાનો છે, હું હમણાં કરી દઉં.
પિનલ કેતી હું ફોન કરે, ઈ કેતી તું ફોન કરે.
ઓકે ઓકે, ઇસ્ત્રીના કપડા જાજા થવા મળ્યા. બીજું શું કેવું તું, વાત જ ભૂલાઈ જાય. હા હા, દરેક છોકરીનું જે સપનું હોય, દરેક સ્ત્રીનું જે સપનું હોય, દરેક પત્નીનું જે સપનું હોય, દરેક વહુનું જે સપનું હોય, એ આજે આનું પૂરું થવા જઈ રહ્યું છે, મળવા જાય છે
મળવા કેમ આમ મહિનો જાત
એમ કરે છે. એ પૂરા 2 3 4 5 6 7 8 9 9 9 કલાક સુધી મળવા જવાનું છે.
11:30 જાય. 9 વાગે તમને 8:30 તેડવા આવશો, ફોટા સિલેક્ટ કરવા જવાના છે એટલે મારે પૂરી 8 કલાક રહેવાનું છે.
હા, એટલે સાંજે પાછી વી આવશે. 8-9 કલાક ત્યાં રહેવાની છે, એટલે એ મળવા જાય છે, મળવા જ છે, રોકાવા નહીં. એટલે એવી રીતે પાછી ગયા છે. કેમ કે ગઈકાલે કેવું થયું હતું, ફોટા સિલેક્ટ કરવા મમ્મી જવાનું જ હતું, પણ જે સ્ટુડિયાવાળા ભાઈ છે ને એ ભાઈને એક જગ્યાએ બેસણામાં જવાનું થઈ ગયું, ત્યાં લેટ થાય એમ હતું, એને દૂર જવાનું હતું સુરતથી. તો પછી મેં કીધું તો પછી એ રહેવા દો, લેટ નહીં આવે, કેમ કે બીજા દિવસે હેતાંશને ઉઠવાનું હોય. કટી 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 કટી
કઢી નથી, દાળ છે.
દાળ છે, મને કઢી જેવું લાગ્યું તો નહીં નહીં ન ગઈ, બચી ગયો.
વહી ગઈ કે
તો ગઈકાલે ફોટા સિલેક્ટ કરવા ન ગયા અને બેસવા વહી ગયા, ગાંઠિયા બનાવ્યા. અને આજે આજ સાંજે નક્કી કર્યું છે, જો કોઈ કાંઈ કામ આવી જાય નો નહીં તો, એટલે આજે લગ્નના ફોટા સિલેક્ટ થશે. કેવું થયું ખબર?
2 વર્ષ પછી.
બે, હા, એટલા વર્ષ પછી થાય મમ્મી. અને હું તેમ કહેતો હતો કે શ્રીમતના ફોટા અને લગ્નના એક હારે સિલેક્ટ કરી આવશું.
એ સમય આવી ગયો હવે, એટલું લેટ અમે છીએ. બિચારા એ ભાઈનો વાંક નથી, એ જ્યારે ફોન કરતા ને અમે ફ્રી ન હોય, અમે જ્યારે ફોન કરતા એ ફ્રી ન હોય. વચ્ચે તો સિલેક્ટ થયેલા ફોટા જ ગાયબ થઈ ગયા હતા. એટલા કેમેરાવાળા હતા ને અમારા લગ્નમાં કે ફોટા એટલા બધા થઈ ગયા, કેટલા ખબર, 10,000 ફોટો થયા. 10,000 ફોટોમાંથી આલ્બમ બનાવવાનો એટલે ફીણ આવી જાય બધા સિલેક્શનમાં. તો આવું બધું થયું હતું, કેમ કે અમે બધા વાઇઝ કેમેરા પર્સનલ મૂકેલા, તો એવું બધું હતું, એટલે બહુ જાજો ફોટો થઈ ગયો અને હવે સિલેક્શન કરવાનું ઓલું થઈ ગયું, એટલે એ થોડુંક થયું. કાંઈ નહીં, આજે સિલેક્ટ કરવા જઈએ છીએ, જોઈએ છીએ. કાલે એવું કીધું હતું કે જશું, પણ થયું નહોતું. પણ આજે હું કહી દઉં કે આવી રીતના છે, સાંજે જવાનું છે. તમારી મમ્મી કંઈ કેવું છે ટિપ્પણી?
મમ્મી લાપસી બનાવી.
લાપસી હા બનાવી નાખી છે મમ્મી?
ધરે મત દીધી માતાજી.
વાહ, શું કામ બનાવી એ તો પછી કહી દો એટલે.
માસી બાંધવા આવ્યા હતા તે દી હતી શીતળાઈ સતમ, એટલે નહોત બનાવી, પાક નો લેવાય, આજ બનાવી નાખી.
હા હા ઓકે, કરી લે થોડુંક હજી.
થોડોક અવાજ થઈ ગયો.
હા
મેં કીધું નહીં થાય, અડધું દે, પણ નીચેનું બંધ છે, ઉપરનું અડધું
હા, એ અમારે ઓલું છે જોઈન્ટ કરી તો ખોલ તો એ એક ખુલે ને એટલે મંદિરનું ઓટોમેટિક ખુલે,
એનું ખુલે નહીં, પણ હારવાર બંધ થઈ જાય.
આમ બંધ થઈ જાય.
જો આટલું આમ બંધ કરવા ગઈ ને તો મેં કીધું અવાજ ન આવે ને તો અડધું જ બંધ કરું, તો નીચેનું આખું આમ બંધ થઈ ગયું, તો એનો અવાજ આવ્યો.
જો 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 ખોલ તો પાછું ખોલ, તો નીચેનું આખું બંધ થઈ ગયું. જો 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 ઓટોમેટિક હાલ. એ થોડોક દરવાજો નીચે નમી ગયો છે ને એટલે નીચે અડી જાય છે પણ.
એવું ન ચોમાસું આવે ને એટલે બધા દરવાજા ચડી જાય.
ઓકે, એક હું તમને જુગાડ બતાવું, આ જુગાડ તમારે ઘણો કામ કરશે. સમજો, આવી વસ્તુ હોય ને, અમે ક્યારે બતાવ્યો નથી, તમને બતાવું છું. એમાં અહીંયા ચુંબક હોય, દરવાજો ચોટી જાય, બધાને ઘરે આવા દરવાજા હોય તે કે ચુંબક હોય. જો આ પટ્ટી હોય ને અહીંયા ચોટી જાય, તો વચ્ચે રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો. જો અમે બે બાજુ મૂક્યો છે, અહીંયા 2 રૂપિયાનો મૂક્યો છે. એવું કરવાથી ચુંબકનું બળ ઘટી જશે. ઘટી જાય ને એટલે નોર્મલી આમ ચોટી જશે દરવાજો, અને જે આમ કઠણ ખેંચવો પડે ને આખો દરવાજો હલી જાય, એટલું બધું જે કડક થઈ ગયું હોય ને એ ઢીલો થઈ જાય આમથી કરવાથી. એટલે અમારે બધે રૂમના કબાટમાં ને બધે એવી જગ્યાએ રૂપિયા સિક્કા અમે મૂકેલા છે, કેમ કે આપણે કબાટી ખોલીને આમ બળ કરીને ખેંચવો પડે, કેમ કે ચુંબક બહુ બળવાળું હોય, વજનવાળું, ઓલા પાવરવાળું
નવું હોય ને ત્યારે તો બહુ જ ત્યાં ખેંચીને આખા ટીંગાઈ જવી ને ત્યારે માળ ખુલે.
ખેંચવો પડે. તો એનું બળ ઓછું કરવા હાટું રૂપિયાનો સિક્કો કે ગમે એ મૂકી દેવાનો, એટલે બળ એનું ઘટી જશે. કરજો ટ્રાય, એવું થતું હોય ને તો તમારે. અમે તો અમારે બધી જગ્યાએ પહેલેથી સિસ્ટમ જ છે મૂકીએ જ છીએ. અને હા, સપનાનો ને ભાભીનો પાસપોર્ટ આવી ગયો છે, પોલીસ સ્ટેશન જવાની જરૂર ન પડી. હવે એ સિસ્ટમ બંધ થઈ ગઈ એટલે બહુ સારું થયું. અમારા વખતે તો જવું પડ્યું હતું ને બે ધક્કા ખાવા પડ્યા, ત્યાં તો ત્યાંથી ઓલું ક્લિયર થયું હતું. પણ આ લોકોને એવું જવું ન પડ્યું, બધું ઓનલાઈન જ થઈ ગયું, એટલે બહુ કામનું થઈ ગયું.
લેડીઝનું કામ સરળ કરી દીધું.
હા, એટલે જેન્ટ્સ બધાનું કરી દીધું, એટલે બહુ સારું આપણે આ કામ ગમ્યું.
ધક્કા નહીં.
તો પાસપોર્ટ ઘર બેઠા આવી ગયો. એકવાર જવું પડ્યું એ જ જવું પડ્યું પાસપોર્ટ ઓફિસે, અહીંયા પોલીસ સ્ટેશને ન જવું પડ્યું તો એ થઈ ગયું. બાકી મમ્મી પોલીસ સ્ટેશને જવું પડે તો અહીંયા આવે, એ કન્ફર્મ કરે કે આ માણસ સારો માણસ છે અને આપો છે.
પાછા સાક્ષીમાં લઈ જવાના હારે.
હા હા, હવે ક્યાંય જવાનું નહીં ને ફરવા ઈ કાંઈ નહીં મમ્મી, આ તો ખાલી લાગે મનમાં કે છે આપણી પાસે પાસપોર્ટ.
ક્યાં જવાનું હવે? દુબઈ.
કેમ કે જ્યારે ભીં પડે ને ત્યારે કઢાવવા ન નીકળાય, અગાઉ કઢાવીને રખાય, એટલે ક્યારે ગમે ત્યારે જવાનું થઈ ગયું હોય તો અમારું તો આવું આયોજન હોય, ગમે ત્યારે થઈ જાય. એટલે હજી અત્યારે હાલમાં કોઈ પ્લાન નથી અમારે, પણ કઢાવી લીધા ક્યારેક કામ આવે. 10 વર્ષ સુધીમાં એકવાર તો જશું જ ને. તો આ બે આવી ગયા છે કવર, બસ આને હવે અનબોક્સિંગ કરી લઉં. મિત્રો આ છે પાસપોર્ટ, મસ્ત આવ્યા, લ્યો સારા એવા. હવે જઈશું આપણે વિદેશ, બધાને સેમ જ આવે ને.
એ તો બધા સેમ જ આવે, અલગ અલગ ન આવે.
ઓકે ચાલો, આ પાસપોર્ટ આવી ગયા છે. ચાલો હવે હું સપનાને મૂકતો આવું અને પછી મળું જ્યારે હેતાંશ આવી જાય ત્યારે. નહીં પેલા બપોરે તમને ડીશ બતાવીશ. ગાઈસ સાંજના 7:30 વાગી ગયા. આજનો દિવસ કેમ ગયો ને કઈ ખબર જ ન પડી. વિડીયો એડિટ કરવાના થોડાક રહી ગયા છે અને આજે એટલા બધા કસ્ટમર હતા ને કે <coughs> મગજ કામ નથી કરતું હું કરવું એ બધું. મમ્મી બહુ હતા.
બહુ હતા કસ્ટમર આજ.
બપોર કેટલા વાગે જમવા આવ્યો એટલે આવું થયું અને એ તે હું સમય કાઢીને આવી ગયો જમવા માટે.
4 વાગે
હું ને ભાઈ ને ભાભીએ ખાધું નથી, તો આવી રીતના થયું. અને હજી ભાઈ ને ભાભી તો બહાર છે, હું અહીંયા છું. સપના મળવા ગઈ છે, મળવા એટલે મેં સવાર કીધું એમ આટો મારવા, હા આટો મારવા ગઈ છે.
આટો મારવા કેવાય.
અને અત્યારે ત્યાં છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે, પાણીપુરી બનાવી છે, તો મને ફોન આવ્યો હતો એટલે હું ત્યાં જઈશ અને ત્યાર પછી પાછું ઓફિસે જવું પડે એમ જ છે, કેમ કે કાલ ભાઈની એક્ઝિબિશનમાં બહાર નીકળે છે તો એનું બધું તૈયારી કરવાની છે, એ બધું હજી બાકી જ છે, તો એવું બધું આયોજન છે. તો ફોટો સિલેક્ટ કરવા જવાનું મેરેજનું જે હતું ને એ બંધ રહ્યું છે. કહેતો હતો મમ્મી બંધ રહ્યું. એ ભાઈ ભાવિનભાઈ કહે કે માંડ મેળ આવ્યો, તમે તો જો આજે મેળ આવે એમ નથી.
હવે
હવે ભાઈની એક્ઝિબિશનમાં આવે પછી મેળ આવે એવું છે. તો આવી રીતના ઈ આયોજન ફોટો સિલેક્ટ કરવાનું બંધ રહ્યું. રોજ સાંજે આવી રીતના કાંઈક ને કાંઈક કામ આવી જાય ને એમ અને એમાં જ આમ મેરેજના આલ્બમ બનતા નથી, ફોટા સિલેક્ટ જ નથી થતા એટલે નથી થતું. ઓલ ઓવર હવે કેટલા છે ખબર, અત્યારે લગભગ 150 પેજનો આલ્બમ બને છે, એટલે હજી એમાંથી સિલેક્ટ કરીને પેજ ઘટાડવાના છે એવું કંઈક ત્યાં સુધી અમે પોગી ગયા છીએ, એટલે એટલું કામ જ બાકી છે, પણ હવે ટાઈમ જ નથી નીકળતો. અને મારે વાળે કપાવવાના છે, દાઢી કરાવવાની છે, એનો ટાઈમ નથી. મમ્મી આજ પાછું નવું થયું, ચપ્પલ તૂટી ગયું.
લે હવે
તો હું ઓલા મોચી પાસે ગયો હતો ને તે મોચી વળે એ જ સમય કંઈક બહાર ગયા હતા, તે મેં કીધું હવે કાંઈ નહીં હું પછી આવી.
નવા લઈ લે.
હું નવા લેવામાં પાછું ક્યાં જવું કોને ખબર. આ તો ઓલો દેતો જાવ ને ચપ્પલ, ઉઘાડા પગે ઓફિસ વહી જાવ, ગાડી બેસી જાવ, ત્યાં વહી જાય ને રિટર્નમાં પાછું લેતા હોય એવું કરે જ તે આજ હતા જ નહીં.
શ્રીરામમાં જ લઈ લેવાય નજીક. હાવ.
શ્રી રામમાં થયા એવું કરીએ તો થાય, આ એમ કરું લે ચપ્પલ જોડે લઈ લો. ચપ્પલ પાછું હું પહેરતો નથી, આ ચોમાસું છે ને એટલે, બાકી મને હું બૂટ સિવાય પહેરતો નથી, ફાવતું જ નથી, બૂટ જ જોઈ મારે. ચોમાસામાં શું છે, વરસાદ એટલો બધો હોય મોજા પલળાય, કેમ કે મારે ઓફિસથી ગોડાઉન જવાનું થાય ને અહીંયા જવાનું થાય ને એવું બધું ઉઘાડા પગે જ થતું હોય, એટલે હું મોજા પહેરી રાખું. અને મોજા ભલે ફાટી જતા, 3 દિવસે 4 દિવસે એક જોડી ફાટી જાય, એ ભલે ફાટી જાય, પણ એ કરું હું, ચપ્પલ ન ફાવે. ચાલો તે મમ્મી હવે હું જાઉં છું. ઓકે પપ્પા લાવ્યા રૂમાલ?
હા જાઓ. હા ઈ તને બતાવીને ધોવાના છે કેતા તેને બતાવી દે ધોવાના.
લાવ્યા? હા, બતાવો તો. જો આ રૂમાલ લાવ્યા. આ ચાલે તે આમાં કલર એક હરખો ન આવે એમ ને?
હા, બહુ ગોત્યા, બહુ ગોત્યા.
કાંઈ નહીં, ચાલે.
પણ હવે બે લીટીના તારે બીજું કે જો ને બે લીટી છે.
ઓકે,
તો ધોઈ કાઢું.
ભાઈને એક છે ને મારે.
આ તે બધું ધોઈ નાખો, આમાં રેડી છે.
પેલા સાઈઝ જો, તને ફાવશે
સાઈઝ તો મોટી છે.
નહીં? માપે છે એ થોડાક નાના થાય
માપે સા.
હા તે રેડી.
કોટન.
હું આથી છે નાની સાઈઝ વાપરું છું પણ ચાલશે.
એમ નહીં, આ થઈ જાય, 1 ઇંચ ઘટશે.
કેમ?
આ કોટન છે,
અચ્છા
સડી જાય,
સડી જાય.
ઓકે, હા હા, નહીં ઓકે ચાલશે, ધોઈ નાખો.
નાના થઈ જાય.
રૂમાલ ખબર નહીં ક્યારે ફાટે નહીં, નાખતા નથી, પણ રૂમાલ ગાયબ જ થયા કરે. મોજા ઘડતા જ રૂમાલ એ અમારે ગાયબ થઈ જાય ઘરમાં, ખબર નહીં ક્યાં જતા છે, કોણ ચોરી જતો છે. ફૂંકાતા હોય ત્યાંથી ઉડી નથી જતા ને?
ના રે ના, ઉડે નહીં.
હે આ કંઈક એવું થાય છે. રૂમાલ જો આ એટલા બધા કેટલી વાર લાવી હતી, ગાયબ જ થઈ જાય. મોજા ઘટતા હોય તો એમ જાય, કેમ કે ઈ ફાટે ને એટલે ડાયરેક્ટ કચરા પેટીમાં જ નાખી દઈએ. પણ આ રૂમાલનું કઈ ખબર જ નથી પડતી.
એક મુકાઈ જતા હોય.
આજે સવારે મારા ખાના મેકી રૂમાલ નહીં, પછી નીચે આવીને અહીંયાથી એક હતો ને ધોવા મેં લીધો. તે આવું છે જો, તે મેં રૂમાલ મગાવી લીધા તો ઘણા બધા આવી ગયા. હવે થઈ ગયું.
બહાર છે, ઘટે જ નહીં કે.
બહાર છે ને આમાં.
મોટો લાગે જો, સડી જાય ધોઈએ.
ઓકે, અત્યારે મમ્મી એક કલરના તમને યાદ રહી ને એ કલરના તે બહાર કાઢજો, બાકી નવા મૂકી દેજો.
હા, એમ કરે,
એવું લાગે ને તો બધા ધોતાય નહીં નવા રૂમાલ.
એવું કરે, હા, તોય થાય.
હા બરાબર,
ધોઈને મુકાય પછી જોઈ તી ધોવાય
તો એક કલર જોઈ એટલે એક દીમાં થોડા જોવાઈ જાય, એક દીમ થોડી જરૂર પડી જાય જોવી હતી.
જેમ કરવું એમ. જેમ
આ એટલા બધા ખૂટે, 1, 2, 3, 4.
3 4 ને રેગ્યુલર તો આપણી પાસે હોય જ, ત્યાં ગ્રે કલરમાં છે ને ત્યારે એ રાખો.
હા, આ ચાર કરે, ગ્રે તો છે, હારો થઈ જાય ગ્રે ભેગા ગ્રે.
ઓકે, બાકી ઓલા નવા જ રહેવા દો. તો ગઈ ન્યા તો ને કાકાના ઘરે આવી ગયો. આવો કાકા,
શર્ટ નથી પહેર્યો લે પછી.
આવો છે ને પાણીપુરી ખાવા.
હા, આવવાનું ને એમાં નાખવું જ પડે.
ઓકે, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, મજામાં ને?
મજામાં છે, બહુ સારું, શાંતિ.
બસ બાને રાજ છે, રામ રાજ્ય છે એમ.
રામ રાજ્ય આવ્યું મારે હો, આવ્યું આવ્યું.
હા, આવ્યું ને?
હા, મને એક દિન સમય હતો, હું ક્યાંથી ભાળે બધી ખબર જ નહોતી કે આ તો ભગવાન વાસીતા આપી દીધી.
હા હા, કાંઈ નહીં. દાદા ક્યાં ઉપર છે?
હજી આવ્યા નથી લગભગ, તો ઉપર હશે.
હા, આવ્યા છે ઉપર ગયા.
ઓકે, ને હું ઉપર મળી આવું ને?
ફોન કરી તો આવે છે. હા, સારું છે, સારું ભાઈ, તમે દયા બધાને.
હા હા હા.
હા.
હું કાકી
દાદા ગાંઠિયા ખાતા હશે, ઉપર હશે.
દાદા ફેવરેટ છે.
બહુ ભાવે દાદા ગાંઠિયા. પેલા ગાંઠિયા અને કાંદો ખાઈ લે, પછી નીચે જમવા આવે.
જમવા આવે રોંઢે ને સવારે દરરોજ ખાય, રોજ ખાય.
હા, રોજે ખાય ગાંઠિયા, બહુ ભાવે એને.
એને જ મળો, અહીંયા હીરો તૈયાર થાય છે ડેમ લાઇટમાં.
આમાં હીરો તૈયાર થાય છે.
હા, થઈ ગયા હીરો તૈયાર.
હીરો અમારે તૈયાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. Good evening.
બાદ નવા લાગી જય શ્રી કૃષ્ણ કીધું આમ તો જય યોગેશ્વર,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય
સ્વામિનારાયણ. ઇન્ટરવ્યુ જોયું
હા, સરસ.
જોયું.
કેમ બાકી કમ્પ્લીટ ને?
સરસ સરસ.
જનક કાઢો ટાઈમ કાઢો, ઇન્ટરવ્યુ જોયું?
હા, જોઈ લીધું, મસ્ત છે, મસ્ત છે.
બ્રોડકાસ્ટ જોઈ ને? ગુડ.
કોલેજમાં
હું
કોલેજમાં ઊંધા લાગે ફુવારા કર્યા.
ઊંધા નળ કરી.
સ્કૂલમાં, કોલેજમાં નહીં.
સ્કૂલમાં.
હા, સ્કૂલમાં જ હતા નહીં ફુવારા, તે આમ નળ કરવી ને તે ઉપર આમ ભટકાય પાણી, પછી પાછું છૂટું છૂટું આવે, મજા આવતી.
મજા આવે.
અને ન્યા માળ બિલ્ડિંગ ઊંચી, પાણી ફોર્સમાં આવતું હોય ને નીચે, બિલ્ડિંગ બહુ ઊંચી.
હા, ફોર્સમાં આવતું હોય, ધાબે હોય ટાપુ એટલે.
હા, હાલો દાદાને મળે. હાલ તું. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
દાદા જોવે છે ન્યૂઝ.
મજા છે ને?
હા, આ બે ઘરે, ત્રણેય ઘરે તમારે એક જ અહીંયા ટીવી છે તમારા રૂમમાં.
એ સારું, ક્યાંય નથી મારે છે.
હા, લાઈવ. હા, અહીંયા એકને જ છે તે ટીવી જોવે છે. શું કે સમાચાર?
પસાર થાય છે દિવસ અને સમાચાર મળે.
દાદા જોયા કરે, એમાં સપ્તાહ જોવે અને વધુ તો દાદા ન્યૂઝ ગમે, બાને ને એને સપ્તાહ નહીં વધુ. દાદા સપ્તાહ સાંભળે, બા ભજનના ગીતને એને વધુ ગમે. ન્યૂઝમાં બાને રસ નહીં, બાને નહીં, કોઈ પણ લેડીઝને ન્યૂઝમાં રસ જ ન હોય. એક બે જણા જ એવા છે કે એને બહુ મેં લેડીઝને ન્યૂઝનો રસ જોયો છે.
પણ હમણાં પેનડ્રાઈવ ચડાવી દીધી છે ને તો રામાયણ જોયા કરે છે.
અચ્છા, આવડે ને પ્લે કરતા પેનડ્રાઈવમાંથી?
કરી દઉં, પપ્પા કરી દે ચાલુ પેનડ્રાઈવ એટલે જોયા કરે છે.
ઓકે. અને એસી કરો છો?
હા, આવે કે ન આવે?
હું એમાં આપણો વિડીયો આમાં નો આવે, નો આવે, એમાં નો આવે.
ન આવે.
યાદ કરવું પડે
આને શું કહેવાય? આ કરો છો એસી? એસી કરજો શરૂ
કરી નથી કીધું.
કરજો.
તો બગડી જાય ક્યાં.
એને ક્યારેક ક્યારેક કર્યા થઈ
ખરાબ થઈ જાય.
હા, ખરાબ થઈ ખરાબ.
જાય. હા, કરી લેવાનું. ઠંડી ક્યાં લાગે છે? ધીમે એ 30 ઉપર રાખવાનું, એવી સેટિંગ કરી દેવાય બેટા.
આજ કરીશું જો.
હા,
આ કાંઈ કે નહીં.
મને થોડી ખબર હોય.
એને ક્યારેક ક્યારેક કરે કરે ને ગેસ ઉડી જાય, એટલે ગેસ પાછો આમ થઈ જાય, રોટેશનમાં આવી જાય. ચાલો આવજો.
તમારું મશીન અહીંયા પડ્યું.
આ જો મશીન, હજી એક આવું લેવું છે.
અહીંયા છે જર્મન, એ લઈ જાય છે, કોઈ વાપરતું નહીં.
ના ના, એ વાપરો ને. કેમ
બે દી વાપરી પડ્યું.
બા વાપરતા હોય?
વાહ, વાપરતા હોય છે.
મેં નવું મગાઈ લીધું છે ઈ. હવે આ તમે રાખજો.
એ સારું જર્મન કાંઈ કરીએ નહીં.
9 બાર જ આવ્યો.
હજી અત્યારે કંઈક તો ઓલું કર્યું.
હું છે?
આ રૂમાલ તારો ધોવાનો છે કે લઈ જવાનો છે?
આવું છે.
એ ઈ શું છે? ઉપર મને જોવા દે.
ગંગાજળ.
ગંગાજળ. હવે ગંગાજળ પીવે?
હવે પીવાનું તો ગંગા દોર્યું.
ના ના,
ગંગા
ક્યાં દોરી?
કેમ નાનો એવો રમકડો લાગે.
હા, પબજી માં ઓલું આવે એવું લાગે ને પબજી.
PUBG game.
કોણ લાવ્યું?
એક વસ્તુ બતાડું. હે,
બતાય બતાય ને જલ્દી.
બતાડું છું.
એ લે, તોડી નાખ્યું. હા,
વહી જાય અંદર, અંદર રહી જાય, દબી જાય.
હેતાંશ, હાલ બેટા, તો ઈ રજર લઈ તો સપના.
એ હજી લેસન બાકી છે. અરે અરે અરે,
હમણાં આપણે સીઝન છે કે નહીં, એટલે કઈ ધ્યાન આપવું નહીં.
હા,
તારો આઠડો જ જો, આમ ખૂણોમાં આવતા તો નાનો થતો જઈશ.
હાલ લે બેટા, ત્રણ ચાર ઓલા એ ટ્રે કરી નાખ.
યા ના.
અહીં કઈ.
અરે આમ કોણ એડ કરે?
હવે જોઈન્ટ કરી દે હરખું.
હે,
હવે જોઈન્ટ કરી દે હરખું.
હે, એ તારું એડ કરવાનો અંદાજો યુનિક છે.
બસ, હવે અહીં કર. હાલ, હવે અહીંયા કરી દે, અહીંયા કર.
એ તગડો કર્યો, ઊંધો તગડો.
ઊંધો તગડો. હવે અહીંયા કરી.
આમ શીખવાડે છે મેડમ,
નહીં, પેલા જૂની સ્કૂલમાં જતો ત્યારે મેં શીખડાવ્યું હતું, એટલે મને આમ એમ હવે આ નથી આવડતો, આમાં નથી આવડતો, એમ થ્રી એમ બે બાજુ
એટલે તને સ્કૂલમાં લઈ લીધો.
પણ ઈઝી, આપણે તો એડિટ કરવાનું કામ ને કાંઈ થાય
ઈ જ એમને એટલે જ સ્કૂલમાં તને લઈ લીધો.
જોઈન્ટ કરી દે હરખા.
એટલે ધારી સ્કૂલમાં બેહાડી દીધા.
હા, જુગાડ કરતા શીખવાડ્યો.
હરખા જોઈન્ટ કરી.
ઘણામાં જુગાડ કરે.
મમ્મીને લાગે કે આમને એટડો એટ આવડી ગયો.
આવ્યું હોય ગુસ્સા આમ
એટલો આવડી ગયો.
એટડો એટડો એટ એટ
મોટો તો
આ એ જ લખવાનું છે ખૂબ.
સરસ, સારું. હું
થઈ ગયું લેસન.
કેમ તમે લાવ્યા હતા ને ચાર્જર?
મને દવા તાર પેલા પૂરી થઈ ગઈ.
મારી પૂરી જ નથી થતી.
કેમ?
શું કરું?
તાર રાખડી કાઢી નાખ ને તો થઈ જાય પૂરી.
હા, એ જે દિવસે તું કાઢ નાખે ને તે દિવસેથી પૂરી દવા તાર.
તું રાખડી કાઢ નાખ એટલે દવા પૂરી થઈ જાય.
હું આ રૂમાલ સ્કૂલે લઈ જાઓ છે, આ સ્કૂલે લઈ જાઓ.
એવું કોણે કીધું તને? સ્વિમિંગ હોય ને ત્યાં સ્કૂલે લઈ જાય.
બાય, નાનો પડે.
અને છે ને વાળા સિદ્ધિબા રોજ આપણા વિડીયો જોવે છે, તો thank you so much video જોવા માટે અમારા.
નીંદર નથી આવતી
આવે ને
તો હુઈ જાને, કેમ થાય છે આંખ?
હોઈ જાને.
કિસીસ.
હજી તાર રામાયણ જોવાને છે ને, હવે હોઈ જા હોઈ જા, 12 વાગ્યા જો આમ.
પછી હવાર કોણ કે મમ્મી મારે સ્કૂલે નથી જાવું.
તાર કરતા પેલા મેં નાઈ લીધું,
મેં રો ને
મારે બાકી છે.
માથું જો, માથું.
હા, તે નાઈ લીધું. હા, અને સિદ્ધિબાનો હમણાં જ હેપી બર્થડે ગયો છે, તો હું વિશ નહોતું કરી શક્યો, તો હેપી બર્થડે. જાજુ જીવો, સારું જીવો, સુખી જીવો. અને હમણાં એટલું બધું વ્યસ્ત શેડ્યુલ છે ને, એટલે મને ખબર છે કે દિવાળી વખતે અમને કોઈને કાંઈ કપડાં લેવાની ટાઈમ મળવાનો નથી, એટલે અમે છે ને દિવાળીનું શોપિંગ અગાઉ કરી લઈએ, કેમ કે ત્યાર પછી હવેથી અમારું લાઈફ પેક થઈ જાય દિવાળી સુધી. તો એની શોપિંગ કરવા ગયેલા, મારા કપડાની થઈ ગઈ છે, તો બાજુમાં વિડીયો હું બતાવું છું, સજેસ્ટ કરું છું, જોઈ આવજો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. થોડું તમને એવું લાગતું હશે કે દિવાળીની શોપિંગ અત્યારથી, હા અમારે આવું જ થાય છે. ઓલી વખતે દિવાળી પછી મેં દિવાળીની શોપિંગ કરેલી અને દિવાળીના દિવસે સાંજે બેસતા વર્ષના કપડાં લીધા હતા, બાકીની ખરીદી પછી કરી, એટલે આવું થોડુંક થયા કરે. આવતીકાલે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.